નમસ્કાર દર્શક મિત્રો, હું સુનિલ પટેલ, આપ જોઈ રહ્યા છો Vadodara Image Web News Channel.
SGFI District level table tennis tournament Sama sports કોમ્પ્લેક્સમાં યોજાઈ ગઈ, જેમાં અંડર 14, 17 અને 19 ભાઈઓ તેમજ બહેનોએ આ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ 175થી પણ વધારે ભાઈઓએ ભાગ લીધેલ તેમજ 100થી પણ વધારે બહેનોએ ભાગ લીધેલ. આ ટુર્નામેન્ટના કન્વીનર શીતલ મેડમે ટુર્નામેન્ટને સફળતા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ સંપૂર્ણ ટુર્નામેન્ટ ડીએસઓ દિનેશ કદમના માર્ગદર્શનમાં યોજાયેલ. આ ટુર્નામેન્ટમાં બરોડા ટેબલ ટેનિસ એસોસિએશનના રેફરી જીત્યન ભટ્ટ અને વિષ્ણુ શર્માએ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે સાથ સહકાર આપેલ.